દાળ ચોખાની ખીચડીનો એક હેલ્ધી ઓપ્શન એટલે કે આજે મિલેટ ખીચડી બનાવીશું. જુવાર અને તે પણ જુવારના દલિયા ફાડાની, કોઈ પણ ઝંઝટ વગર જલ્દીથી કૂક થઈ જશે. વળી જુવારની ન્યુટ્રિશિયસ વેલ્યુ ખૂબ જ છે, ગ્લુટન ફ્રી છે. તો આજે આપણે જુવારના ફાડાની ખીચડી બનાવીએ. Welcome back to my channel friends. આપને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો, મારા વિડીયોને લાઈક કરશો, શેર કરશો. ચાલો જોઈ લઈએ રેસીપી. આના માટે મેં જુવાર લીધી છે. એ જુવારને સાફ કરી અને ઘરે ઘંટીમાં જ એના ફાડા એટલે કે દલિયા બનાવી લીધા છે. ઘરઘંટીમાં જ મેં આ જુવારના દલિયા બનાવ્યા છે. જુઓ, હવે આ દલિયાને કૂક થતાં વાર નથી લાગતી. કુકરમાં 2 ચમચી તેલ મૂકીશું, રાઈ, જીરું, લવિંગ, તજ, લાલ મરચાંનો ટુકડો, આદુના ટુકડા, કરી લીવ્સ બરાબર એને સોતે કરીશું. થોડી હિંગ નાખીશું અને હવે લાલ અને લીલા મરચાંના ટુકડા સરસ ફ્લેવર આવે એવી રીતે શેકી લઈશું. ટામેટાં થોડા શેકાય એટલે તેમાં ગાજરના ટુકડા આપણે એડ કરીશું. Green capsicum, purple cabbage, yellow capsicum, આ બધું જ ઓપ્શનલ છે. તમારી પાસે ન હોય તો તમે ન નાખશો. આપણા ફ્રીઝમાં જે પણ વેજીટેબલ અવેલેબલ હોય એ આપણે આમાં નાખવાનું. હવે 1 કપ જુવારના ફાડાને, દલિયાને સરસ ધીમી આંચે શેકી લઈશું. શેકવાથી એક એક દાણો છૂટો પડી જશે, જુવાર સરસ ગરમ થઈ જશે અને આપણી ખીચડી એકદમ સરસ ફ્લેવરફુલ બનશે. તો સરસ આપણે ધીમા તાપે આ જુવારના ફાડાને શેકી લઈશું. હવે એકદમ સરસ સુગંધ આવવા લાગી છે. હળદર, મીઠું એડ કરીશું. આમાં લાલ મરચાં પાવડર એડ નહીં કરીએ, કારણ કે એનાથી કલર ચેન્જ થઈ જશે.
હવે 2.5 કપ પાણી. આ માપ પરફેક્ટ છે. 1 કપ જુવારના ફાડા હોય તો 2.5 કપ પાણી નાખવાનું. આ ખાસ માપ યાદ રાખજો. હવે પા કપ મગની દાળ છે, એને ધોઈ અને મેં આમાં એડ કરી છે. ફરીથી બધું મિક્સ કરી લઈશું. હવે ઘી નાખીશું, 1 ચમચી ઘી. એકદમ સરસ ફ્લેવર આવશે આ ખીચડીમાં. અને હવે આપણે કુકરનું ઢાંકણ છે એને બંધ કરી દઈશું. બસ 3 વિસલ વગાડી લઈશું. અને હવે 3 વિસલ વાગી ગઈ છે, કુકર ઠંડુ થઈ ગયું છે. ફૂલેલી ફૂલેલી એકદમ જુવારના ફાડાની ખીચડી રેડી છે. લીલા ધાણા નાખી અને ફરીથી મિક્સ કરી લઈએ. જોતાં જ ખાવાનું મન થઈ જાય છે એવી આ હેલ્ધી અને ટેસ્ટી મિલેટ ખીચડી તૈયાર છે. ફ્રેન્ડ્સ, આપ પણ આ ખીચડી જરૂરથી બનાવશો. Thank you for watching friends. Please subscribe my channel, share and like my video. Thank you.